સમાચાર પર નજર કરીએ છોટાઉદેપુર જિલ્લાથી. છોટાઉદેપુર પોલીસે વનાર–જામલા ચાર રસ્તા પાસે મોટી કાર્યવાહી હાથ ધરી છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચે સફેદ રંગની મારુતિ સુઝુકી ઇકો કારમાંથી બે લાખ બ્યાસી હજાર બસો ચોસઠના ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે કુલ સાત લાખ ત્રાણું હજાર બસો ચોર્યાસીનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. પોલીસને બાતમી મળતા ઇકો કારને કોડન કરી રોકી તપાસ કરવામાં આવી હતી, જેમાં કારમાં દારૂની સોળ પેટી અને કુલ બસો ચોસઠ બોટલ મળી આવી. ગાડીના ચાલક મહેશ બુધા ચૌહાણ અને તેની સાથે કાયદાના સંઘર્ષમાં રહેલ એક કિશોર ઝડપાયો છે. ગાડી, રોકડ રકમ અને મોબાઈલ સાથે સમગ્ર મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ કાર્યવાહી પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી. તેમણે તમામ પોલીસ સ્ટેશનો અને શાખા ઇન્ચાર્જોને દારૂબંધી કાયદાનો કડક અમલ કરવા, ગેરકાયદેસર દારૂ હેરાફેરીને નેસ્ત નાબૂદ કરવા માટે સૂચના આપી છે. છોટાઉદેપુર પોલીસે આ મામલે ગુનો નોંધ્યો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.